હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 એકમ 3 માહિતીનું નિયમન તેનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં આ પ્રથમ પ્રશ્ન 1ના જે એમસીક્યુ છે તેના જવાબ આ રહેશે, બરાબર? તેની ગણતરી અમુક જે દાખલાની ખબર ના પડે તમને તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું એના જવાબ તમને રિપ્લાય આપી દઈશ, બરાબર? આ એમસીક્યુ પ્રશ્નોના જવાબ છે. આ પાછળના પેજ ઉપર રહેલા 8થી 10ના એમસીક્યુના પ્રશ્નોના જવાબ છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, એમાં જે ખાલી જગ્યા આપેલી છે તેના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 3, એના પહેલાં જ પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? આ પ્રશ્ન 2, એમાં જે એ, આ બીનો જવાબ અને આ સીનો જવાબ રહેશે, બરાબર? પછી પ્રશ્ન 3, એમાં મધ્યકની ગણતરીનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને આ બાજુની બીજી બાજુ મેં મધ્યસ્થની ગણતરી બતાવી છે, જે આ રીતે રહેશે, બરાબર? પછી આ છે પ્રશ્ન 4, જેનો જવાબ આ રીતે રહેશે, બરાબર? તો આમાં આ મધ્યસ્થની ગણતરીનો જવાબ આ રીતે લખવાનો રહેશે અને એની બાજુમાં બહુલક, બરાબર? પછી આ છે પ્રશ્ન 5, બરાબર? હવે પ્રશ્ન 5માં જે એ આપેલો છે એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? એના નીચે જે બી આપેલો છે તેનો જવાબ પણ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પછી આ છે પ્રશ્ન 6, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. આ છે પ્રશ્ન 6ના પ્રશ્નોના જવાબ, જે આ રીતે લખવાના રહેશે, બરાબર? ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી આવા વિડીયો અને આવી માહિતી અમે વિડીયો બનાવીને અપલોડ કરતા રહીએ. તો ચેનલ અમારી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને અવનવી રીતે સપોર્ટ કરતા રહેજો. આ છે પ્રશ્ન 7, બરાબર? હવે આપણે એના પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન 7ના પ્રશ્નમાં પહેલાં એનો જવાબ આ રીતે રહેશે, આ છે બીનો જવાબ, આ સીનો જવાબ, આ રીતે ડીનો જવાબ રહેશે, આ રીતે ઈનો જવાબ રહેશે, બરાબર? આ એફનો જવાબ.
હવે આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 8, બરાબર? એમાં પહેલાં આપણે રીતે કુલ નીચે સંખ્યાઓ શોધી કાઢીશું કોષ્ટકના નીચે. આ પ્રશ્ન 8 જે છે આપણા, એમાં આ રીતે આલેખ દોરવાનો રહેશે બધાએ. આ રીતે આલેખ દોરવાનો રહેશે બધાએ. આલેખમાં જોઈએ આપણે તો સૌથી પહેલાં એક્સ અક્ષ ઉપર આ રીતે, વાય અક્ષ ઉપર 50નું પ્રમાણ માપ લઈને આ રીતે લખવાનું છે, બરાબર? અને જેમ જેમ પછી આપણે કોષ્ટક પરથી માપ આપેલા છે એમ આ રીતે આપણે એના સ્તંભ આલેખ એટલે કે દ્વિસ્તંભ આલેખ આપણે દોરવાનો રહેશે, બરાબર? અને આ એનું પ્રમાણ માપ એ પણ આપણે આ રીતે લખવાનું રહેશે. આલેખ પરથી પ્રશ્નોના જે જવાબ છે બી અને સી તે આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી આ નવમો પ્રશ્ન જે છે, બરાબર, એમાં આપણે બાજુમાં આ રીતે 2007 અને 2009નો તફાવત શોધી કાઢીશું આપણે, કારણ કે પ્રશ્નમાં પૂછાય છે, બરાબર? પછી આ છે આલેખનું પ્રમાણ માપ જે આપણે અહીંયા દોરવાનો છે, બરાબર? પછી આપણે જોઈએ તો આ જે વાય અક્ષ ઉપર છે તો વાય અક્ષ ઉપર આ રીતે આપણે પ્રમાણ માપ લખીશું, બરાબર? અહીંયા ઝેડ કરવું પડશે, આપણે 0થી સ્ટાર્ટ નથી કરતા એટલે. અને આ રીતે આપણે આ આલેખ દોરવાનો રહેશે, તમે જોઈ શકો છો, બરાબર? અને એના નીચે આ બે પ્રશ્નોના જવાબ પણ આપણે લખવા પડશે આ રીતે. આ છે જાતે કરીએમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. મેં મારી રીતે છોકરાઓને લખાયો છે, તમે તમારી રીતે પણ પ્રવૃત્તિ કરીને કરાવી શકો છો. આ મારા છોકરામાં અમે ઊંચાઈ મપાવી હતી, એમની ઊંચાઈ આ રીતે છે. પછી અમે બધા જ છોકરાઓનું વજન કરાવ્યું હતું શાળામાં, જે આ રીતે મળ્યું હતું 10 બાળકોનું. અને એની ગણતરી અમે આ રીતે કરી છે, જે મધ્યકની ગણતરી, પછી છે મધ્યસ્થની ગણતરી, બરાબર? પછી એના નીચે આવે છે બહુલકની ગણતરી. પછી ચોથા નંબરનું જે છે કસોટીના ગુણવાળું તે અમે આ રીતે લખીશું. તમારો વિડીયો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, ચેનલનો વિડીયો લાઈક પણ કરજો અને જેની જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.